તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઘઉંનો સરકાર પાસે સ્ટોક અને માંગ વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે દેશમાં ઘઉંની સરકારી ખરીદી આ વર્ષે ધારણાથી વધી જાય તેવી ધારણા છે. ભારત સરકાર દ્વારા ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એફસીઆઈ દ્વારા ઘઉંની ખરીદી એપ્રિલના પ્રથમ 3 દિવસમાં 32% વધી છે. ઉછાળામાં ગયા મહિને ખરીદેલ જથ્થો સામેલ નથી. ખરીદી સામાન્ય રીતે 1 એપ્રિલથી શરૂ થતી હોવા છતાં સરકારે આ વર્ષની શરૂઆતમાં જ ખરીદી શરૂ કરી હતી અને પરિણામે 31 માર્ચ સુધીમાં 2.6 લાખ ટનની ખરીદી કરી હતી. ત્યારે સત્તાવાર માહિતી અનુસાર 1 માર્ચથી ઘઉંની ખરીદી શરૂ થઈ ત્યારથી 3 એપ્રિલ સુધી 5.9 લાખ ટન હતી, જે એક વર્ષ અગાઉ 3.5 લાખ ટનની 67% વધુ છે. સરકાર માટે આ પ્રોત્સાહક છે, કારણ કે 3 એપ્રિલ સુધી આવક 12.9 લાખ ટન હતી, જે વર્ષ અગાઉ 14.9 ટનની સરખામણીએ 13.5% ઓછી છે. આ વર્ષે આગમન સામે પ્રાપ્તિની ટકાવારી 46% છે, જે એક વર્ષ અગાઉ 24% હતી. રાજ્ય સરકાર ઘઉંના લઘુત્તમ ટેકાના ભાવ 2275 પ્રતિ ક્વિન્ટલ કરતાં વધુ 125 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનું બોનસ ચૂકવી રહી છે. તેની સાથે સાથે ઉત્તર પ્રદેશ, જેણે ગયા મહિને બિનસત્તાવાર રીતે મોટી કંપનીઓ અને સ્ટોકિસ્ટોને રાજ્ય લક્ષ્યાંકિત જથ્થો ખરીદે ત્યાં સુધી ઘઉંની બજારમાં પ્રવેશ ન કરવા જણાવ્યું હતું, તેણે ખરીદ કેન્દ્રો પર પહોંચેલા 38,209 ટનમાંથી 2,706 ટનની ખરીદી કરી છે. સરકારે 2023-24ની સમગ્ર ખરીદીની સિઝનમાં ખરીદ કેન્દ્રોમાં 85%થી વધુ ઘઉંની ખરીદી કરી હતી. જો વર્તમાન વલણ ચાલુ રહે છે તો ગયા વર્ષથી ઘઉંની ખરીદી 30%નો ઉછાળો આવી શકે છે, જે સરકારને મૂળ ફાળવણીને પુનઃસ્થાપિત કરવા મદદ કરી શકે છે. ત્યારે સરકાર ઘઉંના ભાવ નિયંત્રણમાં લેવા અનેક પગલાઓ લઈ ચૂકી છે. છેવટે અનામત જથ્થો પણ હદ બહાર ખાલી કરી નાખ્યો છે. સ્વાભાવિક છે કે તે જણસીનો પુરવઠો ખોરવાય એટલે બજારોને ઉચક્યા વગર છૂટકો પણ ના મળે. આ સાથે તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.